બહુચરાજીમાં યોજાયો ઠાકોર સમાજનો સ્નેહ મિલન કાર્યક્રમ. આ કાર્યક્રમમાં ક્ષત્રિય ઠાકોર સેનાના અધ્યક્ષ અલ્પેશ ઠાકોરે સમાજને અપીલ કરી કે તમારા સંતાનોને અધિકારીઓ અને ફેક્ટરીના માલિકો બનાવો. ઠાકોર સમાજનો એક ધારાસભ્ય ઓછો હશે તો ચાલશે, પણ સરકારી નોકરીમાં હોદ્દા પર ઠાકોર સમાજના લોકો હોવા જોઈએ.
આઈએસ આઈપીએસ થયો તો આપણે એમ કે લ્યો, એમનો દીકરો ડીએસપી કલેક્ટર થઈ ગયો, તો આપણાને કોણ રોકે છે? હમણાં બળદેવજીએ વાત કરી આલમપુર સંસ્થાની. જગદીશભાઈ, બળદેવજી, મારા પપ્પાને બધા આલમપુર બહુ મથે, પણ સંખ્યા જ ના થાય. હવે આટલી મોટી સંસ્થા ગાંધીનગરમાં સંખ્યા જ ના થાય તો તમને ભૂખ જ નથી બાળકોને ભણાવવાની. અરે અમારા જેવા ધારાસભ્ય નહીં હોય ચાલશે, પણ અધિકારી કર્મચારીને ફેક્ટરીના માલિક તૈયાર કરો. એ તૈયાર થયા હશે તો આ સમાજ બચી જશે. અને એ સત્તા, એક સત્તા એવી જોઈએ, જે હમણાં બળદેવજી વાત કરી કે એવી સત્તા નહીં જોઈએ કે જેમાં છૂટક પાવર હોય. તમને તો એવી સત્તાની જરૂર છે જ્યાં ફ્રીડમ વાળી સંપૂર્ણ સત્તા હશે તો જ આ સમાજનો ઉદ્ધાર થશે, બાકી નહીં થાય.
આ કાર્યક્રમમાં સાંસદ ગેનીબેન ઠાકોર પણ ઉપસ્થિત રહ્યા. તેમણે ભુવાની વધતી સંખ્યા પર ચિંતા વ્યક્ત કરી. અંધશ્રદ્ધાની વાતોમાં ના આવતા સમાજના લોકોને તેમણે અપીલ કરી. આ સાથે જ સમાજના યુવાનોને શિક્ષણ અને પરિશ્રમનું મહત્વ પણ સમજાવ્યું.
ભુવાઓની સંખ્યા વધતી જાય છે. હું જે ભુવાજી હોય એને વિનંતી કરું કે તમે ધારો તો અંધશ્રદ્ધામાંથી કોઈ પણ વ્યક્તિને બહાર કાઢી શકો છો, અને તો તમે ધારો તો કોઈ પણ પરિવારને ને ઘણા બધાને બરબાદ કરી શકો છો. હું એમનો વિરોધ નથી કરતી, પણ આ એક અંધશ્રદ્ધાને પ્રેરિત કરવા માટેનું એક આ નેટવર્ક છે. કોઈ પણ દુનિયાની અંદર કોઈ પણ વ્યક્તિ કે એના કર્મને આધીન એનું ફળ ભોગવતા હોય છે, અને દુનિયાની અંદર પરિશ્રમ સિવાય કોઈ વસ્તુ આપણે પ્રાપ્ત કરી શકવાના નથી. આ તમે આજે સરપંચ પાટીદારના બધા બેઠા છે, ચોવીસ કલાકમાંથી અઢાર અઢાર કલાક મજૂરી કરે છે અને વિશ્વના દેશોમાં વતન છોડીને કાળી મજૂરી કરે છે, ત્યારે એમના ખિસ્સામાં ડોલર પડ્યા હોય છે. આપણે તો આપણા સમાજના દીકરાઓને ભણવા માટે ગાંધીનગર કે અમદાવાદ બળદેવજી જેવાને, કલ્પેશભાઈ જેવાને કહીને એડમિશન અપાવવા કોઈ સારી સ્કૂલમાં, તો ત્રીજે ચોથે દિવસે ફોન આવે, મને પાણી માફક આવતું નથી. અને આ આયા પછી આખી દુનિયાની તમામ બ્રાન્ડનો દારૂ માફક આવે અને ભણવા જાય એ પાણી માફક ના આવે.